નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સર્વનું સ્વાગત છે. ઝડપથી તમારી દરેકની લાઈક અને કોમેન્ટ મળી જાય, વિદ્યાકુલની અંદર રહેલા લાઈવ વિદ્યાર્થીઓ પણ પોતાની હાજરી આપી દે અને ઝડપથી આજના લાઈવ લેક્ચરની અંદર સમાવેશ થઈ જાય. સરસ. Yes yes Nitish, Dhruvika is most welcome. Good evening sir, good evening Savita. Okay, મારો અવાજ તમારા સમક્ષ આવી રહ્યો છે. આપણે સરસ મજાના લાઈવ લેક્ચર તરફ જઈએ. આજે ચેપ્ટર સાતની અંદર જો આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ, ચેપ્ટર નંબર સાત, બરાબર, એસી પ્રવાહ. જો હજી કહું છું, આ ચેપ્ટર થોડું ઘણું બધું ડીપમાં છે, એસી પ્રવાહ, એટલે એના માટે થોડુંક તમારે મેથેમેટિક્સ, સંકર સંખ્યા તમને આવડે તો મજા પડી જાય એવું છે, બરાબર? સંકર સંખ્યાને ધ્યાનમાં રાખીને જ કામ કરવાના છે. ઓકે, દીપક પટેલ, રાઠોડ, ઇકબાલ, કેતન, ઓહો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે. યુથ એજ્યુકેશનની ટીમ દ્વારા દરરોજ લાઈવ લેક્ચરનું આયોજન છે. તમે ખબર છે, ચાર વાગે તમારું કોમર્સ, ચાર વાગે બાર કોમર્સના ક્લાસ હોય છે, પાંચ વાગે ડેઈલી ધોરણ દસ અને છ વાગે બાર સાયન્સના ક્લાસો હોય છે તમારા. તો આ સહસ નોંધ લેજો. Ashish Rathod, Yuhan Pathan, thank you your video. અને આજે ભૌતિક વિજ્ઞાનની અંદર અમે યુથ એજ્યુકેશનની ટીમ દ્વારા વિદ્યાકુલ, જે ઓલ ઇન્ડિયા ભારત કા નંબર વન એપ ઘર કા સ્કૂલ, એના અંદરથી તમને લાઈવ પહોંચાડી રહ્યા છીએ અને બહુ નજીવી કિંમતમાં. માત્ર કિંમત એટલી છે કે તમે લાઇક કરો. અત્યારે ઘણા બધા વિદ્યાર્થી જોઈ રહ્યા છે, મને લાઇક ટપોટપ લાઇક જોઈએ, લાઇક તો જ આગળનો ક્લાસ શરૂ થઈ જાય. અને આ વિદ્યાર્થી સુધી તમારી લિંક પહોંચાડો. આજે બહુ મજા આવે એવો એક સવાલ ભણવાના છે. ઝડપથી લાઇક મને જોઈએ છે, આટલી તો લાઇક બનતી હે, બરાબર? ઝડપથી, બરાબર છે. આઠ લાઇક બની ચૂકી છે, ઝડપથી. અને ડિસ્ક્રિપ્શનની અંદર જે નવા વિદ્યાર્થીઓ છે, જે યુટ્યુબની અંદર છે, એને જો વિદ્યાકુલ એપ ડાઉનલોડ કરો. વિદ્યાકુલ એપ ડાઉનલોડ કરવાના ફાયદા, મારો એક લેક્ચર એમાં તમે જોશો તો તમને જેટલા પણ વર્ષના લેક્ચર લીધા એ બધા તમને મળશે, બરાબર? Yes Iqbal, okay Niteshbhai, thank you.
તો આ બધા જ લેક્ચર જો તમારે જોવા હોય, પ્રી રેકોર્ડેડ વર્ષના એક્ઝામ ટાઈમે તમને જોઈ શકો, તો એ માટે તમે એકવાર વિદ્યાકુલની અંદર એ લેક્ચર વીડિયો જોજો અને એમાંથી પીડીએફ પણ ડાઉનલોડ કરજો, બરાબર? તો હવે આપણે આગળ વધીએ. આજનો આપણો લેક્ચર છે કે એલસી પરિપથની અંદર તમારી પાસે એક સમીકરણ છે જેને વિકલ સમીકરણ કહેવાય. વિદ્યુત ભારનું શું કહેવાય? વિદ્યુત ભારનું વિદ્યુત ભારનું વિકલ સમીકરણ, બરાબર? તો તમને ખબર હોવી જોઈએ, તમે એની અંદર ત્રણ વસ્તુ જોઈ હતી, V L plus V R plus V C is equal to V, અને એમાં કિંમત મૂકી હતી ઇન્ડક્ટરની. કોણ કહેશે? વીએલ, ઇન્ડક્ટરનું વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર. યસ, ઇકબાલ રાઠોડ, નિતેશ, બહુ જૂના સમય પછી અમીષા, કેતન, ઝડપથી મને જવાબ આપો કે આનું સૂત્ર શું થશે? તો કે L D I upon D T plus I upon R plus Q upon C is equal to V M sine omega T. આ સૂત્રને ધ્યાનમાં રાખીને આપણે કામ કરવાના છીએ, બરાબર? બહુ સિમ્પલ પ્રોસેસ છે. ત્રણે ત્રણ વસ્તુ તમને આપી છે. એલસીઆર પરિપથ આપ્યો, એલસીઆર શ્રેણી પરિપથ આપ્યો છે, બરાબર? રકમની અંદર અને બે છેડા વચ્ચે એમનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય. કેપેસિટરની અંદર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તમે જોયા હતા, ખબર હોય તો વિદ્યુત સ્થિતિમાન V is equal to Q upon C, યાદ કરો કેપેસિટર માટે. તો same to same. Yes Amisha, Sangeeta Mehta, hello. Okay, તો હું કીધું છે તો ઉપયુક્ત પ્રવાહ અને કળાના તફાવતના સૂત્ર આકૃતિ સાથે સવિસ્તાર સમજાવો. તો સૌપ્રથમ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રણેયની વાત કરી લો. તમને ખબર છે કે આનું બે છેડા વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર શું થાય? તો કે is equal to, આરામથી તમે જવાબ આપી શકો છો, I R લખ્યું હતું, બરાબર? આના બે વચ્ચેનું છેડાનું સૂત્ર શું થાય? તો કે ક્યુ અપોન સી. આના માટે લખી દો ડી આઈ અપોન ડીટી, વિદ્યુત પ્રવાહના ફેરફાર અને સમય માટે. યસ અમીષા, સેકન્ડ વાર, સરસ મજાનું. Yes yes. હવે જો તો પહેલો જ મુદ્દો તમારો બને છે બહુ ઇઝી કે વોલ્ટેજ લાગુ પાડેલા છે વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી, એટલે કે V is equal to V M sine omega T. આ વોલ્ટેજ અને કિર્ચોફના નિયમ પ્રમાણે બંધ ગાળો રચાય છે. કિર્ચોફના નિયમ પ્રમાણે બંધ ગાળો રચાય છે. તમને ખબર છે કે એલસી શ્રેણી પરિપથમાં જ્યારે ઘટકમાંથી પ્રવાહ સમાન કંપવિસ્તાર અને સમાન કળા ધરાવતો હોય ત્યારે એના પ્રવાહનું સૂત્ર, એટલે તમારી પાસે બે વસ્તુ છે, તો એક વી છે, V is equal to V M sine omega T, અને આઈ બરાબર તમારી પાસે ફોર્મ્યુલા આવશે I is equal to I M sine omega T plus phi, બરાબર? આ રીતે એનું કામ થતું હોય છે, બરાબર? આ બંને વસ્તુ યાદ રાખવી છે.
ક્લિયર? એટલે પહેલો મુદ્દો છે, ત્રણ મુદ્દા, ત્રણ પોઈન્ટ. પહેલો મુદ્દો, બીજો મુદ્દો અને ત્રીજો મુદ્દો કે તમે એની અંદર કંપ વિસ્તાર અને સમાન કળા બતાવો અને પ્રવાહનું સૂત્ર લખો. ત્રણ મુદ્દા આકૃતિ પરથી ફટાફટ જોઈએ, યસ ઓર નો. હવે જો ઝડપથી આપણે એને આગળ વધારીએ. હવે જો બે છેડા વચ્ચે વોલ્ટેજ અને પરિપથનો કળા તફાવત ફાઈ લઈએ, જ્યાં ફાઈ શું છે? ફાઈ ફાઈ શું છે? તો કે બે છેડા વચ્ચે વોલ્ટેજ અને પરિપથના પ્રવાહનો કળા તફાવત છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે. એના પહેલાં તમે સંકર સંખ્યા ભણ્યા હશો તો મારા ખ્યાલથી તમને અંદાજ હશે. સંકર સંખ્યાની અંદર શીખી ગયા છીએ આપણે, યાદ હોય તો તમને સંકર સંખ્યા. સંકર સંખ્યાની અંદર તમને ખબર હોય, તમારી પાસે માની લો કે અહીંયા તમારી પાસે શું છે? ઓમેગા એલ છે, એટલે કે બે અક્ષ હોય. અક્ષનું સૂત્ર તમને ખબર હશે, બરાબર? ઝેડ is equal to, સંકર સંખ્યાનું સૂત્ર Z is equal to X plus J Y. જે આ ભાગ છે એ કેવો છે? કાલ્પનિક છે, કાલ્પનિક ભાગ, બરાબર? આ જે ભાગ છે કેવો છે? વાસ્તવિક, વાસ્તવિક ભાગ, યાદ હશે. Yes or no? Akshita, Amisha, Sangeeta, Nitesh, હા કા નામાં જવાબ આપો ઝડપથી, બરાબર? એટલે તમને પણ અંદાજ આવશે કે શું ચાલી રહ્યું છે, બરાબર? ઓકે, તો આની અંદર જો તમે આના ઉપર હંમેશા કોણ રહેશે? We are જ રહેશે. આના ઉપર કોણ મળશે? We are, બરાબર? આમના ઉપર તમને વીએલ મળશે અને આના ઉપર તમને શું મળશે? વીસી, બરાબર? વીસી અને વીએલ હંમેશા એકબીજાની વિરુદ્ધ દિશામાં રહેશે. આટલો મેસેજ યાદ રાખવા જેવો છે, કોમન, બરાબર? અને સપોઝ કે જો અહીંયાથી એટલું બાદ કરવામાં આવે આ, અને તમારો જે વોલ્ટ કોઈ સ્થાન મળે આ, જેને આપણે ટોટલ વી કહેવાના છીએ, આ એચ બિંદુ અને એમની સાથેનો જે ખૂણો છે એની આપણે વાત કરવાના છીએ, બરાબર? અને એ ખૂણો કેટલો છે? તો કે ઓમેગા ટી પ્લસ ફાઈ જે પણ બનતો હોય, બરાબર? સંકર સંખ્યાના સૂત્ર મુજબની વાત છે, હંમેશા ફરતું રહેશે. આટલી નોલેજ હોય અગિયારમાંનું. પછી જો આપણે આગળ વધીએ તો હવે અહીંયા જો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ફેઝર ડાયાગ્રામ આપ્યો છે. ફેઝર ડાયાગ્રામ દર્શાવ્યા મુજબ સમીકરણ નંબર બે રજૂ કરે છે કે પરિપથમાં પ્રવાહ આઈ વડે ઇન્ડક્ટરને વીએલ, અવરોધને વીઆર અને કેપેસિટરને વીસી અને એના બે છેડા વચ્ચે જે ટોટલ મળે છે એને વી. તો અહીંયા મેં હમણાં થોડી વાર પહેલાં કીધું હતું, આકૃતિમાં જો આ તમારી એક્સ અક્ષ છે, બરાબર? એક્સ અક્ષ, એક્સ અક્ષ એની અંદર જુઓ તમે તો આઈ પ્રવાહ કેવી રીતે આપ્યો છે તમે જુઓ, આઈ અને વીઆર એક જ સમાંતર છે. જો પ્રવાહ, કારણ કે તમને ખબર છે વી અને એમનો અવરોધ ઓહમના નિયમ પ્રમાણે સમાન જ હશે. Yes or no? M Swati, okay. W plus phi, phi, okay, yes yes.
એ ભ્રમણ કરે છે. ફેઝર એટલે ઘૂમતો સદિશ ઘડિયાળની કાંટે. તો આમની સાથેનો જે ખૂણો છે એ જુઓ કેટલો છે. તો આના પર બે સદિશ છે, એક વીઆર અને એક પ્રવાહ, બંને સમાંતર છે, જો આકૃતિમાં દર્શાવ્યા છે. અને બીજું એમની સાથે આ ખૂણો છે એ જુઓ આગળ છે, એટલે કે પ્રવાહ કરતા વીઆર કરતા વીઆર કરતા ઇન્ડક્ટરની અંદર વોલ્ટેજ આગળ છે. જો કેટલું આગળ છે તો કે પ્લસ પાઈ બાય ટુ, અને આ પાછળ છે. જો તમે અહીંયા જો કેટલો બધો પાછળ છે આના કરતા, તો કે માઇનસ પાઈ બાય ટુ. ક્યાંથી? તો કે અહીંથી અહીંયા minus pi by two. Okay, આટલું લખ્યા પછી હવે એની માહિતી આપવાની. આકૃતિ ક્લિયર થઈ? તો આકૃતિની ઉપરથી માહિતી લખીએ આપણે. તો પહેલું વીઆર અને આઈ સમાંતર છે. Yes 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 or no, yes or no. V R અને આઈ સમાંતર છે. બીજી વસ્તુ મેં હમણાં જ કીધું હતું કે વીસી આઈ કરતાં પાઈ બાય ટુ જેટલું પાછળ છે. કીધું હતું કે નહીં? કેપેસિટર જો અહીંયા પાછળ દેખાય, આ જુઓ, પાછળ હોવું મતલબ માઇનસ પાઈ બાય ટુ, અને જો આગળ હોવું એનો મતલબ plus pi by two, minus minus plus, બરાબર? એ પ્રમાણે ગણજો. Yes Amisha, thank you. બસ થોડા તમારા આન્સર ક્વેશ્ચન તમને જે એના ખબર ન પડે યુટ્યુબની અંદર એ લોકો વિદ્યાર્થી મને કહેતા રહેશે, બરાબર? એટલે આપણે ઝડપથી, અને હું લાઈક જોવા જઈ રહ્યો છું સોળ. ઓકે, શેર કરજો તમારા વિદ્યાર્થી મિત્રોને જો તમને લેક્ચર પસંદ આવતો હોય તો. કેટલી કોમન વાત છે? તો કે we are અને આઈ સમાંતર છે, પણ જો તમારી પાસે વીસી હોય તો શું થાય, we R L હોય તો શું થાય? કોની વચ્ચે? તો કે વોલ્ટ વચ્ચે અને પ્રવાહ વચ્ચે. તો કે પ્રવાહમાં પાઈ બાય ટુ જેટલો પાછળ હોય, બરાબર? એને પાછળ દેખાય છે જો કેપેસિટર, બરાબર? આ જુઓ તો ત્રણેયને ફેઝરની પ્રમાણે બતાવીએ, બરાબર? ક્લિયર મુદ્દો? તો we are, VC, VL અને કંપ વિસ્તાર અને ફેઝરની લંબાઈ નીચે મુજબ દર્શાવી છે. તો પહેલી જુઓ ઓહમ માટે બતાવી, તો ohm V R, V is equal to formula સાદી યાદ કરો, V is equal to I R. તો આ જ ફોર્મ્યુલામાં આઈ શું છે અને આર શું છે? તો અહીંયા જો આઈ મેક્સિમમ કંપ વિસ્તાર એટલે we are મળી ગયો. વીસીની અંદર કોણ મળી ગયું? એક્સસી અવરોધ તરીકે કામ કરે. વીઆરની અંદર અવરોધ આર હોય, વીસીની અંદર અવરોધ એક્સસી હોય, આની અંદર એક્સએલ હોય. Reactance, capacitive reactance, inductive reactance, બરાબર? યસ. તો એમને ગોઠવો અને પછી તમે એને ગોઠવવાનો પ્રયત્ન કરો તો શું થશે? આને આમાંથી બાદ કરો, જો વીએલને વીસીમાંથી બાદ કરો, બાદ કરો એટલે શું થશે? વીસી, બરાબર, એની અંદર એડ કરવાનો થાય V C minus V L, V C minus V L, એટલે એટલો સદિશ વધ્યો. માત્ર કેટલો સદિશ વધ્યો? જો અહીં યલો કલરની લાઈન કરું છું એટલો સદિશ વધ્યો, બરાબર? અને આપણી પાસે વીઆર કેટલો હતો? તો કે વીઆર એટલો હતો. તો આને આનો પ્રક્ષેપ જો તમે અહીં દોરવાનો પ્રયત્ન કરો તો આ આ જે વેલ્યુ છે ને લઈ જાઓ તો એને શું લખાય? વીસી માઇનસ વીએલ, એટલે વીસી માઇનસ વીએલ. તો અહીં ફાઈ ખૂણો બને છે. અહીંથી અહીંયા જાઓ ત્યાં સુધી કેટલો બન્યો? ઓમેગા ટી, અને અહીંથી અહીંયા આવો ત્યારે કેટલો બને? ફાઈ. એટલે આખો કેટલો થઈ ગયો? ઓમેગા ટી પ્લસ ફાઈ થઈ ગયો.
હા રાઠોડ, ધોરણ દસના કયા લેક્ચર આવે છે એમને, અને છેલ્લે હું તમને બધું જ સમજાવીશ બહુ સરસ રીતે, બરાબર. હવે આગળ વધીએ. આટલું કર્યા પછી એના ઉપરથી પાયથાગોરસ મૂકવાનો. તો જો સીધો મૂકીએ, ત્રણે ત્રણનો સરવાળો કરીએ, V L V R V C is equal. હવે એના ઘટકોનો સંબંધ મૂકશું ત્રણેયની અંદર, એટલે શું થઈ જાય? વીસી વીએલ અને એક જ રેખામાં અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી સંયોજિત રૂપે એક જ ફેઝર એટલે કે વીએલ પ્લસ વીસી લખ્યો છે, પણ શક્ય હોય તો એનું મૂલ્ય માઇનસમાં લેવું. એટલા માટે જ ઘણાને ડાઉટ હોય છે, આ ઘણાને ડાઉટ હોય છે, ધ્યાન આપવા જેવી વાત. અહીંયા મેં પ્લસ હતું અને અહીંયા મેં માઇનસ લખ્યું, પણ આ મોડ ઓફની અંદર છે એટલે યાદ રાખવું, આ કિંમત પરસ્પર વિરોધી જ હોય છે. ઓકે, તો હવે એને પાયથાગોરસ કાટકોણ ત્રિકોણ અનુસાર જોવા જઈએ તો વીએલસીની બાજુ અને વીઆરની બાજુ એક કાટકોણ ત્રિકોણનો કર્ણ તરીકે વીને રજૂ કરે છે. જો અહીંયા જો આખો આખો આપણે બહુ વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરીએ હવે, બરાબર. તો તમે જુઓ આખો કાટકોણ ત્રિકોણ કયો થયો? આ કાટકોણ ત્રિકોણ બની ગયો કે નહીં? જો તો વીને શું પ્રેઝન્ટ કરે છે? વીને કર્ણ તરીકે કામ કરશે. આ બંને એકબીજાની પરસ્પર વિરોધી જ હોય, વિરોધી જ હોય, પણ એનામાં એડ કરો તો એ સરવાળો થાય, માઇનસ માઇનસ પ્લસ, બરાબર. યસ, હંમેશા thank you. આગળ તો પાયથાગોરસ પ્રમાણે તમને ખબર છે કે સૂત્ર શું મુકાય? આર સ્ક્વેર બરાબર X square plus Y square. તો અહીંયા તમારો એક્સ સ્ક્વેર શું થશે અને વાય સ્ક્વેર શું થશે? જુઓ, જે આ તમે વીસી પ્લસ વીએલ કીધું હતું ને કે એક બાજુ તરીકે હંમેશા પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી સંયોજન રૂપે તને તમે વીએલ પ્લસ વીસી તરીકે લઈ શકો, જેનું મૂલ્ય તમે આ રીતે બતાવી શકો માઇનસમાં, બરાબર. કિંમત મૂકીએ પાયથાગોરસમાં અને દરેકની કિંમત મૂકીએ. વીઆરની કિંમત I R, આની કિંમત I x C, આની કિંમત I X L, I common નીકળી જાય, I square વધે પદ. તો તમારી પાસે I is equal to V upon R. એવી રીતે તમારી પાસે જો પ્રવાહ મહત્તમ જોતો હોય તો V M upon mod of Z. Mod of Z એટલે મેં તમને શરૂઆતમાં જે કીધું એ આ છે, મોડ ઓફ ઝેડ છે તમારો આ. અને મોડ ઓફ ઝેડનું તમારી પાસે સૂત્ર ખબર છે, વર્ગમૂળની અંદર R square plus X C minus X L આખાનો વર્ગ. Yes Sardhara, okay, hello, XC બરાબર આઈ, હા એને ઇન્ડક્શન કહેવાય. Okay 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 okay. હવે આપણું મેઇન સૂત્ર ખાસ કરીને આ યાદ રાખવા જેવું ફોર્મ્યુલા, જેને ઇમ્પિડન્સ કહેવાય. શું કહેવાય? ઝેડ ઇમ્પિડન્સ. જે હકીકતમાં ફોર્મ્યુલા કેવી છે તમને ખબર છે ને? સંકર સંખ્યા ઝેડ બરાબર આર પ્લસ, યાદ કરો યાદ કરો, અહીં જે કેપ આવશે, J cap X C minus Z C minus Z C, સંકર સંખ્યાની ફોર્મ્યુલા છે.
સમજાઈ ગયું, વાહ, thank you thank you thank you. તો લાઈક બનતા હે ઇસકે એક બાર જોરદાર લાઈક ઠોક દો. આપને મજા આવી ગઈ ને તો આપને પણ મજા આવી ગઈ. આ ફોર્મ્યુલાને તમે જો વીએમ બરાબર ઝેડ, ઝેડને ઇમ્પિડિયન્સ કહેવાય. ઇમ્પિડિયન્સ એટલે કુલ અવરોધોનો સરવાળો. ત્રણ વસ્તુ છે તમારી પાસે, ઇન્ડક્ટર છે, કેપેસિટર છે અને અવરોધ છે. આ ત્રણેય પાસે કંઈ ને કંઈ અવરોધ છે. હા, આપને ખબર છે કે માત્ર આની પાસે જ રેઝિસ્ટન્સ છે, પણ આમાં જે અવરોધ છે એને એક્સસી કહેવાય, આમાં એને એલ એલ કહેવાય. તો અહીંયા તમે જો ફેઝરમાં આઈ અને વી ફેઝર સમાંતર છે, જ્યારે ફાઈ વી અને આર વચ્ચેનો ખૂણો છે. જો યસ, આકૃતિમાં જુઓ, આકૃતિમાં જુઓ, આકૃતિમાં જુઓ, અહીંયા જુઓ, વી અને we R M વચ્ચે ફાઈનો ખૂણો છે, બરાબર, we R M. તો એમની વચ્ચે શું એવી પ્રોસેસ થશે કોઈ કહેશે ઝડપથી? એટલે કળા તફાવત ગોતવા જેવો છે. તો એમની વચ્ચે કળા તફાવત એટલે ટેનનું સૂત્ર, ટેન ફાઈ. ટેન ફાઈ એટલે શું થાય? કાલ્પનિક અક્ષના છેદમાં વાસ્તવિક અક્ષ, કાલ્પનિક અક્ષના છેદમાં વાસ્તવિક અક્ષ, એટલે એનો મતલબ વાયના છેદમાં એક્સ. તો વાય ઉપર શું છે તમે જુઓ, બાદબાકી જોઈતી આપણે વાય ઉપર દેખાતી હોય તો, અને છેદમાં વી. કિંમતનો ઉપયોગ કરશો એટલે સમીકરણ નંબર ત્રણની અંદર તમને ખબર હતી કે આની અંદર શું મૂકી શકાય, આનું વીની કિંમત. આઈ તો કોમન લઈને ઉડી જવાનો, આની કિંમત મૂકશો તો I R, આની કિંમત મૂકશો I x C, આની કિંમત મૂકશો I X L. I common નીકળી ગયું એટલે માત્ર એટલું જ પદ વધશે, બરાબર. તો આને થોડુંક સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. જો અહીંયા મેં હમણાં બતાવ્યું છે આ ઝેડ અને આ અક્ષ ઉપર આર, એમની વચ્ચે ફાઈનો ખૂણો. પણ તમે વિચારો કે અહીંયા શું એવું હતું અહીંયા, તો કે અહીંયા ઉપર કોણ હતું? એક્સ એલ હતો, અને અહીંયા કોણ હતો? બહુ અધર ઉપર એક્સ સી. આ એક્સ એલને આમાંથી બાદ કર્યો એટલે આ પદ કેટલું વધ્યું તમારી પાસે? તો કે X C minus X L, એટલે સામે લઈ ગયા લંબચોરસ પ્રમાણે, બરાબર. યસ, હવે થોડી નાની એવી Helpline Number, Vidyakul app, ઘરકા સ્કૂલ, આપણી ગુજરાતી ભાષામાં દસમાના ક્લાસ પાંચ વાગે હોય છે, અગિયાર બાર સાયન્સના છ વાગે હોય છે અને કોમર્સના ચાર વાગે હોય છે, બાર કોમર્સના. તો તમારા વાલી વિદ્યાર્થી મિત્રોને ઝડપથી જણાવો અને ઝડપથી શેર કરો અને ફ્રી મળી રહેલું નોલેજને જો બોર્ડ એક્ઝામ લેવાનું છે, લેવાનું છે, કોઈ પણ સંજોગે લેશે એક્ઝામ. આ એક્ઝામ ગમે દિવસે આવે પણ આપણે તૈયાર હોવા જોઈએ, બરાબર. મળતું નોલેજ ગમે ત્યાંથી મેળવી શકાય. અને એ પણ હું તમને કહી દઉં, યુથ એજ્યુકેશનની ટીમ આજે એમની નીચે લગભગ ફ્રી ઓફ પિસ્તાલીસ કરતાં પણ વધુ, પિસ્તાલીસ લાખ કરતાં પણ વધુ બાળકો ભણી ચૂક્યા છે, વિઝિટ લઈ ચૂક્યા છે. યસ, મન પટેલ, સાચી વાત છે તમારી. પરાગ, અમીષા, યસ, સવિતા, ઇકબાલ ચૌહાણ, પછી આપણે આગળ હવે સવાલ એવો બને છે, આપણો સવાલ કહી દો, લખ્યો નથી મેં. એલસીઆર એસી શ્રેણી પરિપથની અંદર કંપ વિસ્તાર અને કળા તફાવતના સૂત્ર જણાવો. આ તો આવડે જ ને ભાઈ, હવે તો આવડે ને આવડે ભાઈ. તો તમારી પાસે એલસીઆર પરિપથ V is equal to V M sine omega T એક ફોર્મ્યુલા છે, અને પ્રવાહ બોલે તો આઈ એમ. આ કંપ વિસ્તારનું સ્થાન છે. અગિયાર સાયન્સની અંદર જે લોકોએ ચેપ્ટર ભણ્યું હશે દોલન, એને બહુ ઇઝી રહેશે ભાઈ ભાઈ. તો આ થયું કંપ વિસ્તારનું સૂત્ર. જોતું હોય તો I M is equal to V M upon Z. તો વીએમ અપોન ઝેડની કિંમત તમને ખબર છે કે વર્ગમૂળમાં R square plus X C minus X L આખાનો વર્ગ. એટલે આ તમારે ઇમ્પિડન્સ તરીકે યાદ રાખવા જેવી ઘટના છે. યાદ રાખો, આ બહુ બધા દાખલામાં આપણે એનો સૂત્રનો ઉપયોગ કરવાના છે, અને દાખલા તો એટલા મામું છે ને કે આવડી જ જાય, આવડી જ જાય, આવડી જ જાય. યસ નિતેશ અથવા મન પટેલ. હવે કળા તફાવત, કળા તફાવત ઓલરેડી મેં તમને શીખવાડેલો છે એનું સૂત્ર. તો હંમેશા જો તમારી પાસે માનો કે આવું પણ બની શકે, ઇન્ડક્ટર ન હોય, ઇન્ડક્ટર ન હોય તેને ઝીરો લેવાનો, તો એનો કળા તફાવતની ફોર્મ્યુલા શું બને? માત્ર એક્સીના છેદમાં આર. જો તમારી પાસે એક્સેલ હોય તો આર જે હોય, અહીંયા બંનેનો તફાવત આપો તો એ લેશે. પણ બહુ સરસ મજાનો પોઈન્ટ છે, એમસીક્યુમાં પૂછાતો કે પ્રભાવિત કોણ કરે? જો તમારું કેપેસિટર હંમેશા મોટું હોય તો તમારો ફાઈ કેવો આવે? ધન, અને પ્રભાવના કારણે હંમેશા પ્રવાહ આગળ જ હોય. કેવો હોય? ટૂંકમાં પ્રવાહ આગળ હોય. કેટલો હોય? તો કે પાઈ બાય ટુ જેટલો આગળ હોય. સમજાય છે વાત આખી? નો સમજાણું તેના માટે કોઈ તમારો ગ્રાફ બનાવો. ગ્રાફ જો તમારી પાસે વોલ્ટેજ આ રીતે હોય તો પ્રવાહ છે ને હંમેશા ઉપરથી આવી રીતે ચાલતો હોય, બરાબર? પાઈ બાય ટુ જેટલો આગળ હોય. સમજાય છે વાત? જો તમારી પાસે એક્સસીએલ એક્સસીએલ સી નાનું હોય તો ઋણ બનશે ખૂણો, અને પ્રવાહ રીતે ઇન્ડક્ટિવ કહેવાય. તે પરિપથમાં પ્રવાહ પાછળ હોય, પ્રવાહ પાછળ હોય, પ્રવાહ પાછળ હોય એટલે અહીંથી શરૂ થશે આ, બરાબર? બહુ સરસ મજા રીતે આ ગ્રાફ જોઈ શકાય છે. આપણે એ જ ગ્રાફને આપણે ફેઝર ડાયાગ્રામમાંથી બતાવીએ તો માની લો કે તમારી પાસે એસી શ્રેણી પરિપથમાં વી અને આઈ ફેઝર ડાયાગ્રામની અંદર વી રૂપી આનો વિરુદ્ધ ગ્રાફ દોરવાનો છે, આઈ વિરુદ્ધ ઓમેગાનો, આઈ વિરુદ્ધ ઓમેગા ટીનો આલેખ. એક્સેલના સી મોટું છે એવા કિસ્સામાં, કેવા કેસમાં? એનો મતલબ ફ્લક્સ કેવો મળે? ધન. તો તમારો વી ક્યાં છે જુઓ, બરાબર? અને ફાઈ જેટલો આગળ થઈ ગયો. તો આ પ્રવાહનું ફોર્મ્યુલા તમે ખેંચો, બરાબર? એટલે અહીંથી શરૂ થાય છે અને પ્રવાહ હજી અહીંયા ઝીરો છે ત્યારે અહીંની કંપ વિસ્તાર કરી લીધેલો છે, બરાબર? જ્યારે વી ઝીરો થાય ત્યારે આઈ મહત્તમ હોય, જુઓ આઈ મહત્તમ છે. જ્યારે સમજવા જેવી ઘટનાઓ છે બધી આ, બરાબર વિદ્યાર્થી મિત્રો? યસ, કોઈને કોઈ ડાઉટ? ઝડપથી કોઈને કંઈ ડાઉટ હોય વિદ્યાકુલમાં તોય જણાવે.
યસ, હું વિદ્યાકુલમાં જતા જ જોતા રહી ગયો. Yes yes, any doubt Vidyakul? No no, good. Okay, આપણે આગળ અને ઝડપથી પૂરું કરીએ. તો પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચે કળા તફાવત જેટલો આગળ છે, તમે જુઓ આમાં આના ઉપરથી જ ખબર પડી ગઈ કે કેટલો આગળ છે. આઈ એ વી કરતા ફાઈ જેટલો આગળ છે. કેમ ખબર પડી ગઈ? તો આપણી શરત મૂકી હતી. યસ, આ શરતના આધારે આપણે એના જવાબો જોયા, બરાબર? યસ યસ, ઓકે. તો ફેઝર ડાયાગ્રામમાં પ્રારંભિક શરત, તો તમારો નીચેનો સવાલ એવો થાય કે આલેખ દોરીને સમજાવો, તો તમે એને દર્શાવી શકો. એના ગેરલાભ કેટલા છે એ પણ જોઈ લઈએ. ફેઝર ડાયાગ્રામમાં પ્રારંભિક શરત કે સ્થિતિની કોઈ માહિતી મળતી નથી, એટલે મેં કીધું મારી રીતે જ મેં લીધી હતી, બરાબર. આ રીતે સમય ટીનું કોઈ યાદૃચ્છિક મૂલ્ય મેળવી શકાય છે. જુદા જુદા ફેઝર એટલે કે સદિશ વડે સાપેક્ષ દર્શાવતા માટે જુદા જુદા ફેઝર દોરી શકાય અને સ્થાયી ઉકેલ સ્થાયી અસ્થાયી ઉકેલ મળે છે, જે વ્યાપક ઉકેલ હોતા નથી, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આજનો સવાલ અહીંયા આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. જો તમને કંઈ ડાઉટ હોય તો ઝડપથી જણાવજો. જો ક્ષણિક V is equal to zero લાગુ પાડવામાં આવે તો સ્થાયી અસ્થાયી ઉકેલ અને ક્ષણિક ઉકેલના સમન્વયથી મળતો ઉકેલને વ્યાપક ઉકેલ કહીએ, પણ પૂરતા લાંબા સમય બાદ ક્ષણિક ઉકેલ, આની કોઈ જરૂર નથી. બસ તમે એટલું યાદ રાખો કે જો તમારો સી એક્સથી મોટું હોય પદ તો તમારું ફ્લક્સ ધન, જો આના આધારે તમારો ધન કે ઋણ જવાબ આવશે અને તમારી અંદર કિંમત મૂકશો એક્સસી અને આરની તો તમને એનો ખૂણો મળશે minus pi by two, plus pi by two, pi by three. આવા બહુ સરસ મજાના દાખલા છે, પણ થોડા આપણે ક્વેશ્ચન આન્સર રમી લઈએ, બરાબર. ચલો, કોણ વિદ્યાર્થી મિત્રો વ્યાખ્યા આપશે ફેઝરની? રુચિ. લગભગ આના પછી બધા ચેપ્ટર બાકી જ છે આપણે, બરાબર. રુચિ, યસ. આના પછી આપણે આઠમું, નવમું, દસમું, અગિયારમું, બારમું બધા ચેપ્ટર હું લેવાનો છું. પહેલાં ફેઝરની વ્યાખ્યા, નાના નાના ક્વેશ્ચન છે. ફેઝર એક સદિશ છે જે ઘૂમતો સદિશ છે, એટલે જે હું એને વારા ઘડીએ તમને જોઉં છું કે હું એને આવી રીતે બતાવું છું, તમને ખબર જ હશે, બરાબર. કેવી રીતે હું બતાવવાનો પ્રયત્ન કરું છું એને. ફેઝર એક ઘૂમતો સદિશ એટલે ઘડિયાળના કાંટાની જેમ, એટલે આ જે ઘૂમે છે અને ઓમેગા બનાવ્યો અહીંયા, બરાબર, ઓમેગા ટી, ઘડિયાળના કાંટાની જેમ.
ઓકે, બધા ચેપ્ટર અહીંથી બાકી છે, પાર્ટ ટુ આખો બાકી છે. આપણે સેમી કંડક્ટર સુધી ભણશું, બરાબર? નીતેશ, મનીષા, અમીષા, મન, રુચિ. ફેઝરનો ઉપયોગ એસી પરિપથ માટે જણાવો. પહેલો જવાબ, બીજો આન્સર. પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચે કળાના સંબંધમાં ફેઝર સહેલાથી, જેને ટેન ફાઈ આપણે કહીએ છીએ, tan phi is equal to X C minus X L upon R. તો phi is equal to tan inverse is equal to X C minus X L upon R. Yes, Fancy Patel. અને બીજું, વી અને આઈ ફેઝરની લંબાઈ શું દર્શાવે છે? કંપ વિસ્તાર. યસ, ઇઝી, એમસીક્યુમાં પણ પૂછે, મહત્તમ કંપ વિસ્તાર અથવા આઈ. વોલ્ટેજ અને પ્રવાહના ફેરફારના ઉદ્ધવ અક્ષને પ્રક્ષેપને શું કહેવાય? વોલ્ટેજ અને પ્રવાહ. આ બધા ઝીણકા ઝીણકા તમને સવાલો આવડતા જ હશે. જો આમાં પણ તમને પૂછે કે માત્ર ઇન્ડક્ટર હોય એટલે એલ સી આર પરિપથમાં આર ઝીરો હોય, સી નો હોય, તો ઇન્ડક્ટર હોય તો એમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચે તમને ખબર હોવી જોઈએ. હંમેશા કેપેસિટર આવે તો જ પ્રવાહ આગળ આવે, અન્યથા બધામાં ના. સર, નીટની એક્ઝામ ક્યારે આવશે? ઓકે, એનું અનાઉન્સમેન્ટ અઘરું છે, પણ જે ડબલ ઈની એક્ઝામ ફેબ્રુઆરીમાં છે ને ચાર તબક્કામાં લેવા હે. ચાર તબક્કાની અંદર જેના હાઈએસ્ટ માર્ક્સ હશે એ તમે કાઉન્ટ કરશો. અહીંયા પાછળ રહી જાય છે પાઈ બાય ટુ. પણ જો માત્ર કેપેસિટર હોય એલ સી આર, બરાબર, તો તમે જુઓ આગળ થઈ જશે પ્રવાહ. એટલે અહીં તમે લખી શકો પાછળ, બરાબર, આ ટાઈપનો. અને બીજું તમને આવું પૂછે કે ત્રણેયનો યોગ્ય ફેઝર બતાવો, તો હંમેશા કેપેસિટર અને ઇન્ડક્ટરને કેવા રાખવાના? વિરોધી, વિરોધી. પણ જ્યારે એને આમાં એડ કરવામાં આવે ત્યારે હકીકતમાં એનું મૂલ્ય વીસી માઇનસ વી એલ થશે મોડ ઓફમાં. પણ ભલે આપણે એને સંયોજન કરતા હોય, સરવાળો કરતા હોય, ત્યારે એના સરવાળાના સ્વરૂપમાં લઈ અને એનું જે પરિણામી સરવાળો નીકળે એને આપણે અહીંથી કર્ણ તરીકે લીધેલો. હા, એમ નહીં, ઓકે, પણ સિલેબસ કમ્પ્લીટ થાય કે ન થાય એ છેલ્લે લાસ્ટમાં ખબર પડશે, પણ તમને મોકો આપવામાં આવશે પૂરેપૂરો. અગિયારમું તમારું કમ્પ્લીટ છે સરસ મજાનું બારમાવાળાને, અને બારમામાં અત્યાર સુધી હજી બીજો છ મહિનાનો ટાઈમ મળી ગયો છે. બોર્ડની એક્ઝામ પછી એક મહિના પછી તમારી આવવાની છે નીટ, I think, એટલે તમને પૂરો એવો સમય મળશે. પણ મેં જોયું છે કે બે હજાર બાર પછી એનસીઈઆરટીની બહાર કોઈ ક્વેશ્ચન પૂછાણો નથી ફિઝિક્સમાં. એટલે પહેલાં એનસીઈઆરટી ટેક્સ્ટ બુક ઉપર એટલું ફોકસ આપો કે એની બધી જ મેથડને રીત આવડતી હોય, બરાબર, બહુ લાંબા મહત્ત્વના દાખલા ગણવા કરતાં. ઓકે, આપણે એના પર એક સેશન રાખશું. આ બધા એમસીક્યુ છે, તો આ ઝડપથી તમે આ એમસીક્યુ જોજો અને પ્લીઝ આ લિંકને શેર કરો, તમારા વિદ્યાર્થી મિત્રોને કહો. અને વિદ્યાકુલની અંદર આ પીડીએફ પાછી હું મૂકવાનો છું. સર, આ પીડીએફ not, આ પીડીએફ not તમને નીતેશ વિદ્યાકુલ એપ પરથી મળી જશે અભી હાલ. આ જેટલા તમે મારા વિદ્યાકુલ પર લેક્ચર જોશો એ તમને દર વર્ષે જોવા મળશે, બરાબર. તો પીડીએફ મળશે, મળે છે, ઓકે, ડાઉનલોડ કરી શકો છો.
ઓકે, બાય બાય મેરે લાલ બાલ ગોપાલ બચ્ચા પાર્ટી. ખૂબ જ તમારો પ્રેમ મળે છે એટલે જીવવાની મજા આવે છે. અને Atul Pandya, thank you. Okay, અને તરુણ સર, આકાશ સરની મહેનતથી ડિજિટલ પ્લેટફોર્મની પાછળ પણ પાંચ વ્યક્તિ કામ કરી રહી છે, જે સરસ મજાનું અત્યારે તમને આ મેદાન પૂરું પાડી રહી છે. એટલે એક લાઇક ઓર એક શેર તો બનતા હૈ. વિદ્યાકુલ ઘર કા સ્કૂલ. અને એક વસ્તુ યાદ રાખો, જો તમારે દ્વારકા બનાવવી હોય ને તો જીતેલું મથુરા પણ છોડવું પડશે. એટલે જો તમે નીટ કે જેડબલઈની તૈયારી કરતા હો, ભલે કોઈ પણ પરિસ્થિતિ હોય તો પણ તમારે મહેનત કરવી પડે, ન થાય એટલું છોડવું પડે. અને તમને ખબર હોય, તમને જે ટોપિક મહત્ત્વના હોય એને તૈયારી કરો, એને પકડાવો, એનો સવાલ આવે એટલે બઠ્ઠો પડી જવો જોઈએ. તો યાદ રાખવા જેવી વાત છે, જો તમારે દ્વારકા બનાવવી હોય ને ફિઝિક્સની, તો જીતેલું મથુરા પણ છોડવું પડે, બરાબર? તો સપોર્ટ આપજો, કોમેન્ટ આપજો. યુથ એજ્યુકેશન ઉપર પણ તમને વીડિયો લેક્ચર મળશે, વિદ્યાકુલ પર પણ મળશે. Thank you, જય હિન્દ, વંદે માતરમ.